ખંભાતના સરકારી કર્મચારીને વિડિયો વાયરલ કરવાની ધમકી આપી બે લાખની ખંડણી માંગતા ખળભળાટ મચ્યો છે. આ મામલે ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અજીત સોલંકી તેમજ કુખ્યાત અને રીઢા ગુનેગાર રમેશ વણકર સહિત સાગરીતે ખોટા ભ્રષ્ટાચારના આરોપ લગાવી વિડિયો વાયરલ કરવાની ધમકી આપી હતી. રૂપિયા બે લાખ આપો, નહીં તો તમે કરોડોના ભ્રષ્ટાચાર કરો છો તે અંગેનો વિડિયો જાહેરમાં તેમજ સોશિયલ મીડિયામાં વાયરલ કરી જાહેરમાં અપમાન કરીશું તેવી ધમકી આપી હતી. ખંડણી માંગ્યા બાદ વિડિયો વાયરલ કરતા સરકારી કર્મચારીએ ફરિયાદ નોંધાવી છે. ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે રમેશ ઈશ્વર વણકર અને ભુવેલના સભ્ય અજીતભાઈ સોલંકી સામે તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. રોનક એન્ટરપ્રાઇઝ ઉંદેલ રાઠોડ નામના ફેસબુક પર રમેશ વણકરે પુરાવા વિના ભ્રષ્ટાચારના આરોપ લગાવી સરકારી કર્મચારીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડ્યું હતું. એકસો સાત કરોડના સરકારી પીવાના પાણીના પ્રોજેક્ટમાં આ અસામાજિક તત્વોના આતંક વચ્ચે તંત્ર હથિયારધારી પોલીસ પ્રોટેક્શન લઈ કામગીરી કરવા મજબૂર બની છે. લુખ્ખો તત્વ સરકારી અધિકારી, કર્મચારીઓ, પ્રતિષ્ઠિત વ્યક્તિઓને વિડિયો વાયરલ કરી તોડ કરતો હતો. અગાઉ પણ રમેશ વણકર વિરુદ્ધ સગીરા સાથે દુષ્કર્મનો કેસમાં સજા ભોગવી ચૂક્યો છે. અગાઉ કુલ બત્રીસ બાઇક ચોરીમાં પણ રમેશ વણકર સંડોવાયેલો છે. ઉપરાંત ચોરીના ગુનાઓ સહિત અન્ય કેસો પણ જુદા જુદા પોલીસ મથકે નોંધાયેલા છે.